પણ જેને એટલું જનૂન સડી ગયું સાહેબ, અત્યારે ઘણા એવા પ્રશ્ન પૂછે કે માથા કપાઈ જાય પછી ધડ લડે એને દેખાતું કેમ હોય છે? એને અમે જવાબ દઈએ છીએ સાહેબ કે જેની જનેતાના ધાવણને ઉજળું કરવા માટે, મોતને બથ ભરવા માટે જે મેદાનમાં ઉતર્યો હોય ને સાહેબ, એનું માથું પડી જાય, માથાની કિંમત ન હોય તો એને દેખાય કેમ? અમે કઈ દેખાય કઈ રીતે? એના બે આંખું રહી ને એવી જ આંખું પછી સાચી આવી જાય છે. આજે માથા વગરના ધડ લડ્યા ને ઘણા ઇતિહાસો છે સાહેબ. દરબારોમાં, આપણા માલધારીમાં, અઢારે કોમમાં ઘણા સુરા થઈ ગયા છે. માથા કપાઈ જાય અને બબે દી ધડ લડે છે સાહેબ, એને સાચી આંખું હોય, એને દેખાય કે હા દેખાય. અને ઝાકા છીક ઝાકા છીક ઝાકા છીક સાહેબ, બે ત્રણ જે દુશ્મનો બચાલી પછી ખેપટિયા ઘોડા લઈને ભાગી ગયા છે. પણ જે પાંચ સાત આય હતા સાહેબ, કોઈ આમ પડ્યા છે, કોઈ આમ પડ્યા છે, પણ આપાનું માથા વગરનું ધડ એમના ઊભું ઊભું લાકડી હમણે છે. દરબારગઢની માલમાં ડેલીની અંદર કોઈને ખબર નથી બહાર ઘટના શું બની છે. પણ આ તો દીકરીઓની જાનની જયારે વિદાય દેવાનો સમય થયો છે, ડેલી આવીને કોઈ દરવાજો ખેંચ્યો, પણ ડેલી બંધ હતી. આપાનું ધડ બહાર લડે છે એમના. દરબારોએ સાહેબ બાયણાને ઉતાર્યા છે, બાયણા ખેડવી નાખ્યા અને બહાર જઈને જોયું ત્યાં લોહીની નીકુ હાલી ગયેલી છે. કોઈ આમ પડેલા, કોઈ આમ પડેલા, કોઈ માથા વગરના ધડ ને ધડ વગરના માથા. પણ આપા એમના બે હાથમાં લાકડી લઈ અને મસ્તક વગરનું ધડ એમના ખાલી જનૂન હોતું લડે છે. માણુર આપાને કોઈ જઈને કીધું કે આપા ભારે કરી. માણુર આપા ખાચર દરબાર ગણગતિ દોઢ ભેગી ડેલી આવીને આમ જોયું સાહેબ, રાજા આપાનું માથા વગરનું ધડ લડે છે. દરબારે કપાળે હાથ દઈને એટલું કીધું કે ભારે કરી રાજ્યા, ભારે કરી બાપ. ખાચર દરબારની માલમાં કાળપ ઢળી ગઈ, પણ સાહેબ બે હાથની માલમાં લાકડી રહી ગઈ છે ને એમના મસ્તક વગરનો ધડ લડે છે. કોઈએ કીધું કે આપા હવે આને શાંત કરવા હોય તો શું કરવું પડે? દરબારની ડેલીની અંદર જે દીકરીઓને સોરીએ ચડાવેલા ફેરા ફેરવનારા ભૂદેવ હતા ને સાહેબ, કોઈ પરખર ભૂદેવ હશે ઉંમર લાયક છે. એ વ્રત ભૂદેવે એટલું કીધું કે જો આ ધડને પાડવું હોય ને તો આની કુળની દેવ જે હોય ને સાહેબ, આ જે માળા ઉભો ઉભો લડે છે મસ્તક વગરનું ધડ, એની દેવનું નામ લઈને ગળીનો તાતણો કોઈ એની પાસે આમ નાખે ને તો ધડ પડી જાય. અને સાહેબ એ દરબારની ડેલી એક માણસ ગરગરતી દોટ મેકી અને જ્યાં આપાના બે ભાઈના મકાન હતા, રાજા આપાનું નામ.